નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? હમણાં લોકસભાની ચૂંટણી ગઈ અને એ લોકસભાની 2024ની ચૂંટણીમાં જે મહત્ત્વના ખાતાઓ જે જે પ્રધાનોને આપવામાં આવ્યા એ કેબિનેટ કક્ષાના મહાપ્રધાનોનો અહીંયા હું વિડીયો બનાવી રહ્યો છું. આ વિડીયો એટલા માટે પણ મહત્ત્વનો છે કે દરેક પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષામાં આવા પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. તેથી આપણને જાણવું એ જરૂરી છે કે કયા વ્યક્તિને કયા પ્રકારનું ખાતું આપવામાં આવ્યું છે. આવા 10 પ્રકારના જે મહત્ત્વના ખાતાઓ છે એ ખાતાઓની માહિતી ને લગતો આ વિડીયો છે. એમાં સૌથી પહેલાં છે નરેન્દ્ર modi, એ બધા જાણે છે કે એ આપણા ભારત દેશના વડાપ્રધાન બન્યા છે. બીજું છે અમિત શાહ, જે ગઈ સરકારમાં પણ એમણે ગૃહમંત્રીનું પદ શોભાવ્યું હતું અને હમણાં પણ એમણે ગૃહપ્રધાન બનાવવામાં આવ્યા છે. બીજું છે રાજનાથસિંહ, એ ગઈ સરકારમાં પણ એ પોતે સંરક્ષણ પ્રધાન હતા અને આ સરકારમાં પણ એમણે સંરક્ષણ પ્રધાનનું પદ આપવામાં આવ્યું છે. જેપી નડ્ડા એ પોતે આરોગ્ય પ્રધાન છે. અશ્વિની વૈષ્ણવ એ ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન બની શકે, કેમ કે એ પોતે રેલવે મંત્રી પણ છે. આ ઉપરાંત તે માહિતી પ્રસારણ, IT અને ઇલેક્ટ્રોનિક પ્રધાનનું પદ પણ એમને આપવામાં આવ્યું છે. નિર્મલા સીતારમણ એ પોતે નાણાં પ્રધાન છે. ગઈ સરકારમાં પણ એ પોતે નાણાપ્રધાન હતા. ધર્મેન્દ્ર પ્રધાન એ ભારત દેશના શિક્ષણ મંત્રીનું પદ સંભાળી રહ્યા છે. CR પાટીલને જલશક્તિ મંત્રી બનાવવામાં આવ્યા છે. ડૉક્ટર એસ જયશંકર એ પોતે વિદેશ મંત્રીનું ખાતું સંભાળી રહ્યા છે. ગઈ સરકારમાં પણ એ વિદેશ મંત્રી જ હતા. અને ગિરિરાજસિંહ એ કાપડ પ્રધાન છે. તો I hope તમને આ વિડીયો મહત્ત્વનો લાગ્યો હશે. કોઈપણ જાતની સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછવામાં આવતા પ્રશ્નો અહીંથી આવી શકે છે. આ મહત્ત્વના ખાતાઓ છે, તેથી જાણવું જરૂરી છે કે કયા વ્યક્તિને કયું ખાતું આપવામાં આવ્યું છે. તેમજ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને પણ એ જાણવું ખૂબ જ જરૂરી છે કે આ મહત્ત્વના ખાતાઓ જે છે એ ખાતા ઉપર કયો વ્યક્તિ પોતે છે. તો આ સાથે હું અહીંયા મારો વિડીયો સમાપ્ત કરું છું. જો તમને મારો આ વિડીયો સરસ લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ પ્રકારના વિડીયો હું લાવતો હોઉં છું કે જેથી એ તમારા સુધી પહોંચી શકે. તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સરકારી ભરતીના વીડિયો પણ હું લાવતો હોઉં છું, તો એટલા માટે પણ આ મારો વીડિયો ખૂબ જ મહત્ત્વનો સાબિત થાય છે. તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ દેજો અને વધારેમાં વધારે શેર કરી દેજો. આપણે પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.